હમ ખબર નહીં નેટવર્કના કારણે શેના લીધે, નેટના લીધે હજુ પણ ઘણા બધા મિત્રો જોડાઈ રહ્યા છે. ફરીથી ચાલુ કર્યું તો એ બસો ત્રેપન મિત્રો તો આવી ગયા ભાઈ, ત્રણસો થઈ ગયા. કોઈને કંઈ કહેવું હોય તો ભાઈ કહી શકે મેસેજમાં, જેમ કે પેલા રણજીતસિંહ બાપુએ બહુ સરસ સારી સલાહ આપી મને સામાજિક પિક્ચરની, એ રીતે તમે પણ કહી તમે કહી શકો છો મને. ને તમારી બધાની ફરજ બને છે મને કહેવાની, તો મને કહી શકો છો. તમારે જે તમારી કોઈ ફરમાઈશ હોય, તમારે કંઈક કહેવું હોય, પિક્ચર બાબતે કહેવું હોય તો એ કહી શકો છો, ગીત બાબતે કહેવું હોય તો એ કહી શકો છો. Ajay Thakor thank you full support. Vipulbhai thank you, Gopalbhai thank you, Pareshbhai કેમ છો મજામાં? Good good evening. Pradeep Thakor કેમ છો? જય માતાજી. Vinod Kumar thank you, Govindbhai thank you, Sureshbhai thank you ભાઈ, પરિણીતા thank you, Anju દરજી કેમ છો?
ગૌતમભાઈ ભીખો ગાડી રહી ગયો.
વિપુલભાઈ, કુલદીપભાઈ કેમ છો? નરેશભાઈ. મિત્રો બસ ફરીથી સાત વાગે મારું સોંગ દિલની દુઆ કશું કામ ના આવી Vasant art music YouTube channel ઉપરથી આવી રહી છે, તો ચોક્કસ જોજો. અને આમ તો બધા સોંગનો તમે બહુ સારો રિસ્પોન્સ આપો છો, તો આ સોંગને પણ જોજો ને બહુ તમને બધાને ગમશે, મને ખબર છે, કેમ કે સારું સોંગ છે, સોંગ સારું છે, એનો કોન્સેપ્ટ પણ બહુ સારો બનાવ્યો છે, એ દરેકને ગમશે. ધુરાજી ઠાકોર કેમ છો? દેવ રાજપૂત કેમ છો? સંજયભાઈ કેમ છો? દીપકભાઈ કેમ છો? પરેશભાઈ કેમ છો? નીતભાઈ કેમ છો? લાલસિંહ રાઠોડ કેમ છો? Shivani Parmar thank you, Haresh Dave, Balrambhai કેમ છો? મકવાણા કિશનસિંહ બાપુ કેમ છો? મહેશભાઈ, નરસિંહજી ઠાકોર કેમ છો? જય દ્વારકાધીશ. ધોળાકુવા, ભલે ભલે, ધોળાકુવાથી અમારા નરસિંહજી હતા. હિતેશભાઈ કેમ છો? અજયભાઈ રાવલ કેમ છો? Prakash Thakor thank you, Bhaveshbhai thank you, Gajendrasinh thank you.
વિરેનભાઈ કેમ છો? હા, મારું ધોળાકુવા, શું વાત છે, મજામાં બળદેવભાઈ? રુદ્રમ દેસાઈ છો? નિકુલ મહેસાણા, ઓકે ભાઈ, મજામાં નિકુલભાઈ, thank you. નીલભાઈ કેમ છો? સુરેશભાઈ, ભરત ઠાકોર પરમાર, અનિલસિંહ કેમ છો? Rajubhai, M V Thakor, Bharatji Thakor, Baldev Vaghela, thank you. Jhala Dinesh Singh કેમ છો? Thank you. Vikram Thakor કેમ છો ભાઈ? Thank you. Anilsinh Thakor thank you. Sanjaybhai thank you. મિત્રો હવે વધારે કંઈ કહેતો નથી, બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો. આપ લોકોનો પ્રેમ છે તો જ અત્યારે આ વિક્રમ ઠાકોર છે, એટલે તમારા બધાના લીધે જ છે, તમારા પ્રેમના લીધે, તમારા લોકોના આશીર્વાદના લીધે. આવા નવા આશીર્વાદ રાખજો અમારા પર. Arvindbhai, Naina Solanki thank you. K H Desai thank, Vishal, Rakeshbhai, Virenbhai thank you. Vijaykumar, Rahul Kumar, Karan Panchal, Satishbhai. ઉવારસદની જોગણી લહેર કરાવે, ભલે ભલે બળદેવજી. વિષ્ણુજી ઠાકોર, સંજય ઠાકોર, હા મારા ટેડુજી, ભલે ભલે ધોળાકુવા. સાથી રે સોંગ, સંજયભાઈને સાથી રે સોંગ હોભળવું છે. ખોડિયારનો કનુડો, thank you ભાઈ. લાવ કીબોર્ડ ચાલુ કરો ને.
માઇક સ્ટેન્ડ આપી દઉં તમને.
ના ના, હા સ્ટેન્ડ અપ ના નહીં આપતો તો એ ચાલશે, હું કંઈક કરું. એક મિનિટ, ચલો હું
લેતા સ્ટેન્ડ લાવું.
કીબોર્ડ પર બેસી જાઉં છું. હર્ષદભાઈની રાહ જોઈ, આવ્યા નથી હજી સુધી, તો હું ચાલુ કરી દઉં. ચલો
એક ટ્રાન્સફર
સ્ટાન્ડર્ડ કરી દેજો.
સ્ટાન્ડર્ડ
હમ ભાઈ બ્રો, અહીં ક્યાંક મૂકી રાખો ને.
લાવ પકડી રાખો.
હા, તમે પકડી રાખો. હેલો, થોડો અવાજ ઓછો કરો.
કદી આંખોથી અળગી ના મેલું તને હો, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને હો. જો રડે તો રડીને હસાવું તને, જો રૂઠે તો હસીને મનાવું તને. સાથી રે હો સાથી રે, સાથી રે, સાથી રે, સાથી રે હો સાથી રે.
વાહ વાહ વિક્રમજી ઠાકોર, વાહ.
હર્ષદભાઈ અમારે આવી ગયા છે. હા હર્ષદભાઈ, આપણા સાત વાગે સોંગ આવવાનું છે આપણું.
સાત વાગે. હા, હું બી મારા લાઈવ થઈ જાઉં ને,
તમારામાં લાઈવ થઈ ગયું તો ચાલશે.
હું બી મારા મિત્રોને કહી દઉં ને, સાત વાગે સોંગ આવવાનું અમારું.
હા,
બે એક ગરબો ગઈ ગાડો ભાઈ, એક ગરબો ગઈ ગાડો તમારો જૂનો સોનાનો છે ગરબો.
દિલની દુઆ કશું કામ ના આવે. હા, કયો ગરબો બોલો? આ સુંદર મજાની ફરમાઈશ છે, એક બહુ જૂનો ગરબો મારો.
બે મિનિટ થોડી હોલ્ડ કરજો, ત્યાં સુધી વિક્રમભાઈ સાથે વાત કરી લો થોડી.
હેલો હેલો હા, પાંચ પાંચ સફેદ આપજો.
હા,
પેલા ખુરશી લાવી ભાઈ, ભાઈ.
સોનાનો છે ગરબો રૂપાના, હે મારી ખોડલમાં
વાહ વાહ.
શેરથા ગામથી ગરબો રે આયો હો રે મા ગરબો રે હે ગરબે રમવા આવો સૈયારો ટોળે વળી, હો સોનાનો છે પાના કોડિયા.
વાહ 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 વાહ,
બહુ જૂનો ગરબો.
સૌ પ્રથમ
ખરેખર આ આ બધા
હા
પહેલી કેસેટ
ગરબા ખરેખર નવરાત્રી યાદ આવે. અને આ
બ્રહ્માણી મના અજવાળા, પહેલી કેસેટ બ્રહ્માણી મના અજવાળા.
મને બહુ ગમે ગરબો ભાઈ, ખરેખર.
હા, બ્રહ્માણી મના એમાંય મસ્ત હતું ને. હવે સારંગ
આપણા લખન લખનસિંહ બી લાઈવ જોઈ રહ્યા છે. અને મિત્રોને કહેવા માંગુ છું કે આજે સાંજે સાત વાગે વિક્રમભાઈ ઠાકોરનું એક મસ્ત સોંગ રિલીઝ થઈ રહ્યું છે.
લખનસિંહ. હા
શું નામ હતું ભાઈ? દિલની દુઆ કશું કામ ના આવે.
દિલની દુઆ. હા
અને ડિરેક્શન કર્યું છે આપણા જીતુભાઈ પંડ્યાએ. અને વસંત આર્ટ મ્યુઝિક ચેનલમાંથી રિલીઝ થઈ રહ્યું છે સોંગ. ટીઝર તમારા બધાના આશીર્વાદથી ટીઝર જોરદાર અત્યારે ચાલે છે, જોરદાર. કાલે ટીઝર રિલીઝ થયું હતું અને થોડા જ કલાકોમાં ટીઝરને પણ સારું માન મળ્યું છે.
હમ
તો આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનો ફૂલ સપોર્ટ કરવાનો છે. હમણાં સોંગ આવે ને ત્યારે તમે લાગ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિક્રમભાઈના સોંગને તમે જરૂરથી નિહાળજો.
એટલે હવે પંદર મિનિટ આપણે મસ્ત ગીતો, બે ચાર ગીતો ગાઈ નાખું, પછી સોંગ રિલીઝ થશે એટલે પછી તમે બધા સોંગ જોવા જતા રહેજો, હે ને?
હા, રાઈટ રાઈટ.
હવે નવરાત્રી આવી તો માતાજીના ગરબા વધારે.
હા, સારંગ.
કાનાને યાદ કરો, કાનાને યાદ કરો.
હમ હો જોયા જોયા અજવાળા તારા રે, જોયા જોયા મહાકાળી માના દીવડા રે, જોયા જો અજવાળા તારા તેજ ના રે.
ખરેખર આ ગરબા ભાઈ તમે ગાયો ને આપણા જૂના.
હા, ટેકનિકલી થોડો પ્રોબ્લેમ થયો હતો ભાઈ, પણ પાછો આવી ગયો છું. થયું ચાલુ?
હા, થઈ ગયું, થઈ ગયું.
હા ને? હા, ચલો જોડે રાખો, પકડી રાખો.
બીજું પકડે ભાઈ, મેલડી માના ગરબા ગાઓ.
મેલડી માનું, મેલડી માનો એક સુંદર મજાનો ગરબો. સારંગ
મોરલિયો
સારંગ આપો, સારંગ પછી.
ઓ મેલી મેલી સૌ કોઈ કહે, પણ મેલી નહીં તલભાર.
ક્યાં બાત હે ભાઈ.
સતુભા,
હા ભાઈ હા.
હેમા મેલડીને મેલી મેલી સૌ કોઈ કહે, પણ મેલી નહીં તલભાર. હો જેના કુળમાં બિરાજે મા મેલડી, હો એનો બેડો થઈ જાય પાર.
ભલે ભલે મારે
કોઈ માતાજીનું કયું
સાહિલજી ઠાકોર, જય માતાજી.
નવરાત્રી ચાલે હે કાના ગાવ ને યાર.
બંને ઠાકોર અભિનેતાની જોડી, thank you so much Sahilji.
અચ્છા, નવરાત્રી ચાલુ છે તો હા, નવરાત્રીમાં રાસની પણ એક અલગ મજા હોય છે.
હમ માહોલ થઈ જાય ને હવે. હે કાના.
રાસ ગાઓ આપણે
હા બહુ રાસ.
અચ્છા,
તારા વિના શ્યામ તમારું તમે યાર મસ્ત ગાઓ
નહીં
હે કાના હું તને ચાહું.
યાર. ચાલ જરાક જરાક. હા ચાલ ચાલો.
ભલે હર્ષદભાઈ ભલે.
હે કાના, હું તને ચાહું, હું તને ચાહું, હે કાના,
વાહ વાહ
હું તને ચાહું, હું તને ચાહું, તારા વિના વેરણ લાગે આ રાતડી,
હા હા, ક્યાં બાત હે.
વાહ વાહ.
વાટ્યું જુએ છે મારી આખડી. હો કેમ રે નિભાવું પ્રીત રે ગોપાલા,
ભલે ભલે.
વાહ વાહ.
કેમ રે નિભાવું પ્રીત રે ગોપાલા, તું તો જગતનો સ્વામી બ્રિજની હું બાળા. હે કાના, હું તને ચાહું, હું તને ચાહું.
તમે તો યાર નવરાત્રીનો માહોલ બનાવી દીધો
હા હા
માહોલ બનાવી દીધો.
વિક્રમભાઈ યાર. એક તો
હા મોજ મોજ.
ગજબ.
નવરાત્રીની છુટ્ટી નહીં અને તમે યાર આ બધા ખેલાઈઓને તમે આમ લલચાવો છો યાર.
હા, ચોક આપણા સીએમ સાહેબ હોભળી જાય તો ચોક રજા આપી દે નવરાત્રીની.
સાચી વાત છે, સીએમ સાહેબ રજા આપી દે. સાચી વાત છે.
ખુશ થઈ જાય કદાચ.
હા,
હો દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. હો એને મને માયા લગાડી મારા વાલા,
વાહ ટાઈગર વાહ.
એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. હે ડાકોર નો ઠાકોર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
હું તો કોઈ ઢોલ બોલ સત્ય લેતો હોય, આપણે ગરબા ચાલુ કરી દઈએ.
ચાલુ કરી દઈએ ગરબા નહીં?
ઢોલ બોલ લેતા આપણે ગરબા ચાલુ કરી દઈએ.
ના, પણ જો નવરાત્રી ના થાય તો આપણે આવી રીતે લાઈવ કરીશું, મસ્ત
હા, લાઈવ
હા, એન્જોય કરીએ, એન્જોય કરીએ.
રિધમ સાથે કરીશું, બરાબર?
હા, સાચી વાત છે.
બધાનો મોજ કરાવી દઈશું ભાઈ, ઘેર બેઠા નવરાત્રી.
રીધમ સાથે. હા,
ઓનલાઈન એન્ટરટેનમેન્ટ કરાવીએ.
હા, ઓનલાઈન નવરાત્રી કરીશું આપણે.
હવે ભાઈ વિક્રમભાઈ ઠાકોરે કીધું છે આપણને કે નવરાત્રી કદાચ સરકારશ્રી રજા ના આપે તો આવી રીતના ઓનલાઈન આપણે એન્જોય કરીશું, બધા ગરબા સાંભળશું માતાજીના વિક્રમભાઈ ઠાકોરના અવાજમાં. અને ભાઈનો તો ફૂલ સપોર્ટ જ છે એની ટાઈમ તમારા માટે.
હમ હા
વિક્રમજી, ખાલી હવે વીસ મિનિટ બાકી છે આપણા સોંગ રિલીઝ થવામાં.
હમ વીસ મિનિટ બાકી છે ભાઈ હું સોંગ રિલીઝ થવામાં.
જેવું સોંગ રિલીઝ થાય ને પ્લીઝ તમે જોજો. હું એફબીમાં પણ લિંક શેર કરું છું અને બધા મજબૂત શેર કરજો અને ચાલવું જ જોઈએ બસ સોંગ આપણું. અને તમે ચલાવો છો, ટીઝર બહુ મસ્ત ચલાવ્યું વિક્રમભાઈ, તમારું બહુ સરસ રહ્યું.
હમ thank you, thank you very much all friend.
Vasant art Vasant art ચેનલમાંથી release થઈ રહ્યું છે આપણે સાત વાગે સોંગ, તો તમે સોંગને ખૂબ નિહાળજો, સપોર્ટ કરજો, શેર કરજો. Vikram Thakor best voice, thank you so much Dev Rathod.
અને તમારા બધા માટે આ સોંગ પિયાનો પર. તમે જે મને પ્રેમ આપો છો તો
प्यार कभी कम नहीं करना, कोई सितम कर लेना। मर जाएंगे आशिक वरना, इतना करम कर लेना।
प्यार कभी कम नहीं करना, कोई सितम कर लेना।
વાહ વાહ,
ખરેખર તમારો પ્રેમ જ છે ને, આવો આવો પ્રેમ રાખજો, પ્રેમ ઓછું ના કરતા.
પ્રેમ તો તમારા માટે બહુ છે યાર. હું જોઉં છું, હું ઘણીવાર હું જ્યારે બી પોસ્ટ કરું હું તમારા નામની કે કંઈ બી આપણા આલ્બમ કરતા હોય કે કંઈ પણ શૂટિંગની હોય તો ખૂબ પ્રેમ મળે છે.
હમ
અને ચાહકો તો તમારી વાત જ થાય એવી નહીં યાર. હું ખુદ ચાહક છું તમારો યાર, તો મારા ભાઈનો ચાહક છું હું યાર ખુદ.
હા હા, Thank you ભાઈ, thank you. તમારો બધાનો પ્રેમ છે તો જ છે ને ભાઈ હું અત્યારે જે પણ છું એ.
મા બાપને મા બાપને ભૂલશો નહીં.
તો લાઈટ આમાં આવતી નહીં બરાબર, થોડી લાઈટમાં રાખ ને તો આ બજાઈ જાય. હમ
લાઈક કરું ભાઈ.
હા
આવી જાય.
પ્રીત જન્મો જન્મની ગાવ એકવાર ભાઈ.
હા, વાત સાચી હો ભાઈ.
હા હા, જો લાઈટ મેન આવી ગયા મારે તો સતુભા.
જોઈ લે.
શૂટિંગમાં ભાઈ આવી જાય ને સ્ટુડિયોમાં બી રેડી.
જો આ પંખા બહુ પંખી.
આજે ઉપરથી નાખ.
हो પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં તારા સથવારે, ગાયા મેં તો ગીત અમર રહે આ પ્રીત. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
હા હા, ફરમાઈશ કહેતા રહે, હું અહીંથી મારા પર હું નજીક આવવું પડે તમને જોવા ફરમાઈશ.
લખનસિંહ ઠાકોર જોરદાર કહે છે.
હા, લખન ઠાકોર વાતચીત વારે ઘડી ફોન ચમ કર કરો ભાઈ લખનભાઈ?
લખનસિંહને એમ કહી દો કે એકવાર લખનસિંહ તમે તમારામાં પંદર વીસ મિનિટ પછી લાઈવ થાવ.
ઉપર રાખો.
આપણા ભાઈનું એક સોંગ મસ્ત રિલીઝ થઈ રહ્યું છે સાત વાગે, તો તમે લાઈવ થઈ જાઓ અને મને એકવાર કોલ કરો લાઈવ થયા પહેલા. અમારું લાઈવ પૂરું થાય ત્યારે તમે લાઈવ થાવ.
હા, પંકજભાઈ કેમ છો? જીતેન્દ્ર સોલંકી કેમ છો? ઠાકોર કાસોરા, ઠાકોર કાસોરા, ભરત ઠાકોર કેમ છો?
લાઈવ ચાલુ, ફોન કરું તમને.
એનજે ઠાકોર કેમ છો? જયેન્દ્રસિંહ કેમ છો? એક મિનિટ, કોઈની ફરમાઈશ જતી ના રહે. મહાકાળી માનું સોંગ હમણાં ગાયો ભાઈ, મહાકાળી માનું સોંગ.
હા, બોલો બોલો.
રાકેશ ઝાલા કેમ છો? મજામાં? Sunil Thakor thank you.
હાજી, કેટલા વાગે મહેસાણાથી નીકળો?
Singer Vikram Thakor, સંજયભાઈ કેમ છો?
આવો, સ્ટુડિયો જાઓ.
ભરતજી કેમ છો?
હા હા
વિક્રમ ઠાકોર મારા નોમિનમ, સંજયભાઈ કેમ છો? કિંજલ પટેલ કેમ છો? એક પ્રેમનો દીવાનો, એક પ્રેમની દીવાની.
હા, મોકલું હું મોકલું.
મનીષ ઠાકોર કેમ છો? જુદાઈ સોંગ, ચલો જુદાઈ સોંગ ત્રણ કઈ
हो जिस्म से जा जुदा रहे कैसे,
થઈ ગઈ.
हो हो जिस्म से जा जुदा रहे कैसे, तड़प तड़प मर जाऊं मैं ऐसे, जीऊं मैं कैसे। हो जहां भी मैं देखूं दिखे तेरी परछाई, रास्ता देखूं तेरा आजा मराही। जीने नहीं देगी मुझे तेरी रुसवाई, जीने नहीं देगी मुझे तेरी रुसवाई। जुदाई जुदाई हाय कैसी ये जुदाई, जुदाई जुदाई हाय कैसी ये जुदाई। दिल में मेरे कैसी आग है लगाई, दिल में मेरे कैसी आग है लगाई।
વાહ વાહ વાહ. ભાઈ, લખનસિંહની ફરમાઈશ છે કે રામદેવપીરનું ગીત ગાઓ.
રામદેવપીરનું ગીત આપ ચાર ગાડી આપો.
હા.
એકદમ વાગા નહીં ને યાર.
ના.
પેલું તો કેમ રહીએ રામદેવ
એ હતું તમારું
કઈ કઈ સહી વગર છે.
હમ
હે ચમરહીએ રોમદેવ વિના ચમરહીએ, હે ચમરહીએ પીરજી વિના ચમરહીએ.
ભલે ભલે ભલે
ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મો,
ભલે.
વિવારે આદર્યા રોમા પીરના. એ ઢોલને નગારા રૂડા વાગ્યા રે વાગ્યા રણુજાની મો, વિવારે આદર્યા રોમા પીરના, વિવારે આદર્યા.
બીજું હવે બસ દસ જ મિનિટ, દસ મિનિટની જ વાર છે ભાઈ, તો રજા લઈએ આપણે હવે.
તમારા એફબી ફ્રેન્ડ વાળાને એટલું કહી દો કે જેબી સ્ટુડિયો ડબલ સેવન ઇન્સ્ટા આઈડીને ફોલો કરે.
હા, જેબી સ્ટુડિયો ડબલ સેવન ઇન્સ્ટા આઈડીને મારા દરેક આશિકોની વિનંતી ફોલો કરે. અમારા હર્ષિત હર્ષદભાઈનું છે ઇન્સ્ટા આઈડી. ઓકે, ને હવે રજા લઉં છું ભાઈ.
દસ મિનિટમાં સોંગ.
દસ મિનિટમાં સોંગ આવી રહ્યું છે, તો દરેકને વિનંતી સોંગ જોજો. ફરીથી કહી દઉં સોંગનું નામ, હા, દિલની દુઆ કશું કામ ના આવી.
બધું પ્રેમ આપજો ભાઈને, ફૂલ સપોર્ટ કરજો. વસંત આર્ટ યુટ્યુબ ચેનલમાંથી રિલીઝ થઈ રહ્યું છે.
એ સોંગ આવી રહ્યું છે, બહુ સુંદર મજાનું સોંગ છે.
લખનસિંહ ફૂલ સપોર્ટ કરજો અને તમે પણ શેર કરજો ભૂલ્યા વગર.
વસંત આર્ટ ફિલ્મ્સ યુટ્યુબ ચેનલમાંથી આ સોંગ આવી રહ્યું છે. મ્યુઝિક, હા, Vasant art music, Vasant art music YouTube ચેનલમાંથી આ સોંગ આવી રહ્યું છે.
લખનસિંહ, હા, Vasant art music.
દરેકને વિનંતી સોંગ જોજો, લાઈક કરજો અને શેર કરજો. આવજો, જય માતાજી.